જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને સંત અરુ પારસ મેં બડો અંતરો જાણ, એક લોહે કો કંચન કરે, એક કરે આપ સમાન. જો કે કહેવામાં એમ આવ્યું છે કે સંત અને પારસ આ બેમાં ફરક એટલો છે કે પારસ છે એ લોઢાને કંચન, કંચન એટલે કે હોનું કરી નાખે છે. પણ આપણે વિચાર થાય કે હજી સુધી પારસ કોઈએ જોયું નથી, પારસનો ફોટો પણ આપણે જોયો નથી કે પારસ આવું હોય. પણ પારસ મહાકવિઓએ, સંતોએ કોને કીધું છે એ તો જ્યારે એની ઉપર આપણે વિચારણા કરીને ત્યારે ખબર પડે. પણ મારે અત્યારે જે પ્રસંગ લેવો છે કે પારસ અડુ સંત મેં બડો અંતરો જાણ, આ બેમાં ફેર કેટલો છે? તો કે પારસ લોહે કો કંચન કરે, પારસ છે એ લોઢાને હોનું બનાવે, પણ સંત કરે આપ સમાન. પણ સંત જે છે, જે પવિત્ર માણસ છે, જે મહાન માણસ છે, જે ત્યાગી માણસ છે, જે યોગી માણસ છે, એની પાસે જ્યારે માણસ જાય, એનું સાનિધ્ય સેવે, એની કૃપા મેળવે, તો એ પોતા જેવું કરી નાખે છે અને પોતાથી હવાયો કરે છે. જ્યારે પારસ લોઢાને કંચન કરે છે, પણ પારસ લોઢાને પારસ નથી બનાવી શકતું. તો સંતની ભૂમિકા આવડી મોટી છે. એવા એક સંત, મહાયોગી, મહાતપસ્વી, મહાત્યાગી અને મહાઉદાર એવા સંત નદીની માલપા સ્નાન કરતા હતા. સ્નાન કરી અને ભગવાન સૂર્યને આમ ખોબો ભરી પાણીનો અને અર્ઘ્ય આપવા માટે આમ લંબાવે છે, તો પાણીમાં એક વીછી તણાતો તણાતો આવતો તો એ ખોબામાં આવી ગયો. સંતે જોયું કે ઓહો, આ તો જીવતો વીંછી છે, તો આ પાણીમાં તણાઈ જશે તો મરી જાહે. કોઈ પણ જીવને તરતાને બુડતાને તારવું એ સંતનો સ્વભાવ છે.
એટલે સંતને એમ થયું કે આ વીછીને હું કાંઠે કાઢી નાખું તો વીછી જીવી જાય. પણ વીછી જ્યાં પાણી ખૂટ્યું ને હાથ જ્યાં ખાલી રહ્યો ને વીછી હાથમાં રહ્યો, વીછીએ ડંખ માર્યો. સંતને પીડાથી વીછી પડી ગયો નદીમાં પાછો. ફરીવાર સંતે આમ ખોબો ભરીને વીછીને લીધો, કાંઠે કાઢવાનો પ્રયત્ન કર્યો. ફરી વખત વીછીએ ડંખ માર્યો, પાછો વીછી પડી ગયો. બે પાંચ વખત એ વીછીને ખોબામાં લઈ અને સંત કાંઠે કાઢે છે. ત્યારે કાંઠે ઉભેલો એક માણસ એ સંતને કહે છે કે મહાત્મા, કાં તો તમને ગાંજો ચડી ગયો છે અને કાં તો તમારું છટકી ગયું છે, મગજ તમારું કામ નથી કરતું. એટલે સંતે સામાન્ય માણસને બે હાથ જોડી એને વિનંતી કરી કે ભાઈ, મારી કાંઈ ભૂલ થઈ? આટલા મહાન દયાળુ હોવા છતાં જેનામાંથી પ્રમાણિકતા ગઈ નથી એને સંત કહેવાય. સામાન્ય માણસને સંત હાથ જોડીને કહે છે કે ભાઈ, મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ? તો કે હા મહાત્મા, તમારાથી ભૂલ થઈ ગઈ. કે શું ભૂલ થઈ? કે જે વીછી તમને ડંખ મારે છે હું જોઉં છું, ચાર ચાર પાંચ પાંચ વખત ડંખ માર્યા છતાં તમે એ વીછીને પકડી પકડીને કાંઠે કાઢ્યો. અને પછી જે સંતે જવાબ આપ્યો એ જવાબ જીવનમાં નોંધ કરવા જેવો છે. સંતે એમ કીધું કે ભાઈ, મને ખ્યાલ છે વીછી ડંખ મારે છે, મને પીડા થાય છે, હું વીછી હાથમાંથી પડી જાય છે, પણ ભાઈ તને બીજી ખબર છે કે શું? કે વીછી છે, ડંખ મારવો એ વીછીનો સ્વભાવ છે, બુડતાને તારવું એ સંતનો સ્વભાવ છે. એક વીછી જો પોતાનો સ્વભાવ ન છોડી શકતો હોય તો હું તો માણસ દેહમાંથી, મનુષ્ય દેહમાંથી એક સંતની કક્ષાએ પહોંચેલો માણસ છું, તો હું મારો સ્વભાવ કઈ રીતે છોડી શકું? એનો સ્વભાવ છે ડંખ મારવો, મારો સ્વભાવ છે બુડતાને તારવું. આનું નામ સંત કહેવાય. અને તુલસીદાસજી એમ કહે છે કે બંદવ સંત ચમાન સીત હિત અનહિત નહીં કોઈ, અંજલિ ગત શુભ સુમન જેમુન સમ સુગંધ કર દોય. આ સંત કહેવાય, આ પરોપકારી જીવ કહેવાય, આ મહાત્મા કહેવાય, આને ભેખ ભજવો કહેવાય. આ તાકાત સંતની માલપમાં છે. જય માતાજી પવુભાના.